સ્વામિનારાયણ ભગવાનના સંતોના દ્રોહીઓને ક્યારે પણ સુખ મળ્યું નથી અને ક્યારે મળશે પણ નહીં, કારણ કે દુર્જનો જે સંતોના દ્રોહ કરે છે એ સંત જો ખરા અર્થમાં સાચા હોય, ભગવાનને પ્રિય હોય, તો તેને દ્રોહ કરવાનો દંડ અવશ્ય ભોગવવો પડે છે.
પાર્ટ ચારમાં આપણે જોયું કે પહેલા ખ્રિસ્તી રાજાએ જેટલા પણ સંતોના દ્રોહી રાજાઓ અને ભોગ વિલાસમાં લીન થઈને ધર્મનો માર્ગ ભૂલનાર રાજાઓ અને પાખંડીઓને પકડી પકડીને બંદી બનાવ્યા.
ત્યારબાદ તે ખ્રિસ્તી રાજાને ગુજરાતમાં સ્વામિનારાયણ ભગવાન તરીકે કહેવાય છે અને તેમના પ્રતાપે ઘણી સામર્થ્ય ધરાવતા તેમના સંતો દેશ પરદેશમાં વિચરણ કરીને સત્સંગ કરાવે છે તે વાતની ખબર હતી.
પછી તે રાજા પાપી રજાઓ અને બીજા વિનાશકારી તત્વો ઉપર વિજય મેળવી રાજકોટ નગરમાં બે મહિના સુધી રહ્યો.
આ દરમિયાન તેને સ્વામિનારાયણ ભગવાનને મળવાની ખૂબ ઈચ્છા થઈ. આથી તેને પોતાનો એક દૂત ભગવાન સ્વામિનારાયણ પાસે મોકલ્યો.
ત્યારે તે દૂત પોતાના રાજાની અનુમતિથી ગઢપુર આવે છે અને શ્રીહરિ સામે પોતાના રાજાનો સંદેશો રજૂ કરે છે.
ત્યારે તે દૂત કહે છે, ગવર્નર સેંકડો રાજાઓ પર વિજય મેળવી અત્યારે રાજકોટ મુકામે વસે છે અને આપને મળવાની ઈચ્છા ધરાવે છે, માટે આપની અનુકૂળતા હોય તો ગવર્નર અહીં પધારે અથવા આપ શ્રી રાજકોટ પધારો.
શ્રીહરિ કહે છે, પાપી અને દુરાચારી રાજાઓના રાજ્યનો અંત લાવનાર એ વીર પુરુષને અમે પોતે મળવા રાજકોટ પધારીશું.
પછી શ્રીહરિ રાજકોટ જાય છે અને તે રાજાને મળે છે. તે રાજા સ્વામિનારાયણ ભગવાનને જોઈને રડી પડે છે અને સ્વામિનારાયણ ભગવાનને ભેટે છે.
પછી સ્વામિનારાયણ ભગવાનને ઊંચા સિંહાસન ઉપર બેસાડી પોતે નીચે બેસીને બધી વાતચીત કરે છે.
ત્યારે શ્રીજી મહારાજ કહે છે કે તમે અહીં આવીને આ સંતોના દ્રોહી પાપી રાજાઓના રાજ્યનો અંત કર્યો તે કંઈ તમારાથી થયું નથી, પરંતુ આ તો શ્રી રાધારમણ દેવ એટલે કે ભગવાનના કાર્ય થયું છે. આ રાજાઓ અને પાખંડી ગુરુઓનો અત્યાચાર વધી રહ્યો હતો, માટે પ્રભુની ઈચ્છાથી તમારું વાયવ્ય કોણમાંથી આગમન થયું છે. તમે માત્ર નિમિત્ત છો, આ બધાના કર્તા ભગવાન પોતે છે.
હવે તમે કોઈ પણ અંગ્રેજો અને સ્વામિનારાયણ ભગવાનનો નિજી સંબંધ હતો તેવું સમજશો નહીં. જો તમે માનો છો કે કરતા હરતા ભગવાન પોતે છે, એ ભગવાન સ્વામિનારાયણ હોય, શ્રીકૃષ્ણ હોય કે ભગવાન શિવ, પણ બધું ભગવાનની ઈચ્છા પ્રમાણે થયું તેમ સમજવું.
આ આખા પ્રસંગનો સાર એટલો લેવો કે સંતો, સંન્યાસીઓ અને ભક્તો કોઈ પણ સંપ્રદાયના હોય, જો તે સાચા હોય, ધર્મ નિયમવાળા હોય, તો તેમનો દ્રોહ ક્યારેય ન કરાય.
આ બધી જ માહિતી અમે ઓથેન્ટિક સત્સંગી જીવન ગ્રંથમાંથી મેળવેલી છે અને આવા જ સ્વામિનારાયણ સંપ્રદાય અને સત્સંગ રિલેટેડ વિડીયોઝ જોવા માટે અમને સબસ્ક્રાઇબ અને ફોલો કરી લેજો અને આ વિડીયોને લાઇક કરીને તમારા સ્નેહી સત્સંગી હરિભક્તોને શેર કરી દેજો. જય શ્રી સ્વામિનારાયણ.